નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકારી યોજના માટે ખેડૂતો માટેની જે વેબસાઇટ છે ખેડૂત ટુ પોઈન્ટ ઝીરો, એનું અપગ્રેડેશન થઈ ગયું છે. હવે મિત્રો, આ યોજના માટે તમારે લાભ લેવા હશે તો તમારે આ વેબસાઇટ ઉપરથી ફરજિયાત રજીસ્ટ્રેશન એક વખત કરી લેવાનું રહેશે. તમે લાભાર્થી તરીકેની નોંધણી કરેલી હશે તો મિત્રો તમને કોઈ પણ લાભ માટે સરળતાથી તમે અરજી કરી શકશો. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે કઈ રીતના તમે લાભાર્થી નોંધણી માટે સરળતાથી રજીસ્ટ્રેશન કરી શકો છો. એ પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી તમને દરેક વિડીયોની નોટિફિકેશન મળી જાય. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલા મિત્રો વેબસાઇટ ઉપર આવી જવાનું છે. કોઈ પણ વેબ બ્રાઉઝર તમારે ઓપન કરી લેવાનું છે. અહીં ખાલી મિત્રો તમારે આઈ ખેડૂત એટલું તમે સર્ચ મારશો તો પણ ચાલશે. આખી વેબસાઇટ તમારે જોઈતી હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણે મૂકેલી છે. તો I khedut portal search મારશું તો અહીંયા મિત્રો સૌથી પહેલી જે વેબસાઇટ છે I khedut Gujarat government dot in, એના ઉપર આપણે ક્લિક કરીશું. ક્લિક કરશો એટલે નવા ટેબ ઉપર તમે આવી જશો અને વેબસાઇટ આખી ઓપન થઈ જશે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, સૌથી પહેલા જ અહીંયા લખેલું છે કે I khedut two point zero હેઠળ લાભ મેળવવા માટે બધા લાભાર્થીઓ માટે નોંધણી એટલે કે રજીસ્ટ્રેશન ફરજિયાત છે. અહીંયા રજીસ્ટ્રેશન કરેલું હશે તો જ તમે અહીંયાથી તમામ પ્રકારના લાભો છે એ મેળવી શકશો. તો અહીંયા મિત્રો ખેડૂત તરીકે નોંધણી કરવા માટે આપણે લાભાર્થી નોંધણીમાં ક્લિક આપીશું. તમારી જો કોઈ કંપની ચાલે છે અને તમે બીજાને કોઈ સર્વિસ પ્રોવાઈડર કરો છો તો કંપની નોંધણી કરશો. અહીંયા કઈ રીતના અરજી કરવી તેની માર્ગદર્શિકા પણ આપેલી છે. તો અહીંયા મિત્રો આપણે લાભાર્થી નોંધણી છે ખેડૂત માટે, એના ઉપર ક્લિક આપીશું. હવે અહીંયા મિત્રો લાભાર્થીનો પ્રકાર છે એને આપણે પસંદ કરવાનો છે. અહીંયા આપણે જોઈશું તો આપણે ખેડૂત છીએ તો ખેડૂત પસંદ કરવાનું છે. કોઈ સંસ્થાકીય છીએ તો સંસ્થાકીય, અને આપણે ખેડૂત નથી અને લાભો મેળવવા છે તો આપણે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા મિત્રો તમે ખેડૂત છો તો ખેડૂત અહીંયા પસંદ કરવાનું છે. હવે ખેડૂત પસંદ કરશો એટલે તમે કેવા પ્રકારના ખેડૂત છો તે મિત્રો અહીંયાથી તમારે જોવાનું છે. તો અહીંયા બે પ્રકારના ખેડૂતો હોય છે, જે જમીન ધરાવતા હોય છે તો જમીન રેકર્ડ ધરાવે છે, અને કેટલાક ખેડૂતો જે ટ્રાઇબલ એરિયામાં હોય છે જેમને સરકાર દ્વારા લેન્ડ છે મિત્રો એ આપવામાં આવી હોય છે, તો એના ઉપર માટે એમને ટ્રાઇબલ લેન્ડ છે એના પર ક્લિક કરવાનું છે. તો આપણે જમીન રેકોર્ડ ધરાવે છે એના ઉપર ક્લિક કરીશું અને તમે ટ્રાઇબલ ધરાવો છો તો ટ્રાઇબલ લેન્ડ ધરાવો છો એના પર ક્લિક કરવાનું છે. અહીંયાથી તમારો જિલ્લો છે એ પસંદ કરવાનો છે કે તમે કયા જિલ્લામાંથી આવો છો. તો ગુજરાતીની અંદર અહીંયા જિલ્લા આપેલા છે. અહીંયા મિત્રો તમે નીચે આવશો એટલે તમારા જિલ્લા છે અહીંયા તમને જોવા મળશે. અહીંયાથી તમારો જે જિલ્લો છે એને તમારે પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયાથી આપણે તાલુકો સિલેક્ટ કરવાનો છે, તમારો જે તાલુકો છે તે.
ત્યારબાદ તમારું ગામ અહીંયા આવી જશે મિત્રો. એ ગામ તમારે અહીંયાથી જોઈ લેવાનું છે કે તમારું ગામ ક્યાં છે અને એ ગામ તમારે અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું રહેશે. હવે અહીંયા મિત્રો તમારો ખાતા નંબર તમારે સિલેક્ટ કરવાનો છે કે તમારો કયો ખાતા નંબર છે. અહીંયા તમારું નામ આવી જશે, તો અહીંયા નામ છે મિત્રો તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે અને ત્યારબાદ અહીંયા કેપ્ચા કોડ આપેલો છે. અહીંયા મિત્રો તમારે બાજુમાં જોઈ શકો છો સાત વત્તા એક બરાબર, તો અહીંયા તમારે લખી દેવાનું છે સાચું અને આગળ ઉપર આવી જવાનું છે. હવે બીજું હવે બીજું આપણે જોઈએ કે અહીંયા આપણે ખેડૂતોનો પ્રકાર આપણે સિલેક્ટ કરીએ કે ખેડૂત સિવાય અધર મિત્રો માટે, તો અહીંયા ખેડૂત સિવાય છે એના ઉપર આપણે ક્લિક આપવાનું છે. અહીંયા તમારું ફૂલ નામ લખી દેવાનું છે, સરનામું લખી દેવાનું છે, જિલ્લો પસંદ કરવાનો છે અહીંયાથી મિત્રો, અને ત્યારબાદ અહીંયાથી તાલુકો પસંદ કરી લેવાનો છે. ત્યારબાદ અહીંયાથી મિત્રો ગામ પસંદ કરી લેવાનું છે કે આપણે કયા ગામના છીએ અને ત્યારબાદ આપણો એરિયાનો જે પિનકોડ નંબર છે આપણા ગામને જે લાગુ પડે છે એ લખી દેવાનો છે. ત્યારબાદ અહીંયા નીચે આવીશું, અહીંયા મિત્રો જે કેપ્ચા કોડ છે એને લખી દેવાનો છે અને સાચું અને આગળ એના ઉપર ક્લિક આપવાનું રહેશે.
મિત્રો,
મોબાઈલ નંબર નાખવાનો છે, મોબાઈલ નંબર ફરજિયાત છે. મોબાઈલ નંબર નાખ્યા પછી ઓટીપી મોકલો એટલે તમારા મોબાઈલ ઉપર એક ઓટીપી આવશે. ત્યારબાદ ઈમેલ આઈડી જો તમારે નાખવું હોય તો તમે નાખી શકો છો, એ ફરજિયાત નથી. ત્યારબાદ અહીંયા એક સ્ટ્રોંગ પાસવર્ડ બનાવવાનો છે, એને કન્ફર્મ આપવાનો છે અને અહીંયા જે કેપ્ચા કોડ છે એ નાખી અને સબમિટ કરો એના ઉપર ક્લિક આપવાનું રહેશે. તમે જે પાસવર્ડ બનાવો એ તમારે યાદ રાખવાનો છે, જેથી લોગિન વખતે તમારે તેની જરૂરિયાત રહેશે. ઓકે મિત્રો, સબમિટ કરશો એટલે તમારું રજીસ્ટ્રેશન આવી રીતના સબમિટ થઈ ગઈ છે. અહીંયા તમે બાજુમાં જોઈ શકો છો રજીસ્ટ્રેશન સક્સેસફુલી. તો હવે મિત્રો જ્યારે પણ તમારે કોઈ પણ લાભ મેળવવો છે તો અહીંયા તમારે મોબાઈલ નંબર નાખવાનો છે. ત્યારબાદ તમે પાસવર્ડ યાદ હોય તો પાસવર્ડથી તમે લોગિન કરી શકો છો. જો નથી યાદ તો તમારે મોબાઈલ નંબર નાખીએ અને ઓટીપી પર ક્લિક કરશો એટલે એક ઓટીપી આવશે અને મિત્રો તમે કેપ્ચા કોડ નાખી અને લોગિન કરી શકશો. કેપ્ચા કોડ છે અહીંયા લખી દેશું અને લોગિન કરી લેશું. તો અહીંયા મિત્રો આપણું લોગિન થઈ ગયું છે. હવે મિત્રો અહીંયા જે ઘટકો ચાલુ છે એ ઘટકોની તમે મિત્રો સરળતાથી નોંધણી કરી શકો છો અને અરજી કરી શકો છો. I hope તમે પણ ખેડૂત છો અને તમે હજુ સુધી આ ખેડૂત પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન કર્યું નથી તો તમારે એકવાર ફરજિયાત રજીસ્ટ્રેશન કરી લેવાનું રહેશે.
તો મિત્રો કે વિડીયો.
I hope કે વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, બીજા મિત્રો સાથે વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવા ઉપયોગી વિડીયોની નોટિફિકેશન મળી જાય.